હાથ ખાલી બેટા દેખાડ, હાથ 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 પગ દેખાડ તો કાંઈ તું તારે કાંઈ મોઢા મોઢાનો વિડીયો કાંઈ નથી લેવો. આ બ્રાસ છે. ના ના, ભલે અડી જાય એટલે જ કહું.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે આ જમાનાની અંદર ભાઈ ચોરો ખૂબ જ વધી ગયા છે. એટલે ખાસ કરી અને આ વિડીયો સાહેબ તમે જોઈ લેજો, અને આ વિડીયો જો તમે ગામડાની અંદર જોતા હોય ને તો અવશ્યપણે જોજો, અને તમારા બીજા પણ કેટલાક ગામડા નજીક હોય એમને આ શેર જરૂર કરજો. કેમ કે આ લોકો ગામડાની અંદર જ આ લોકો આવું કરી શકે, બાકી સિટીની અંદર તો કોઈ દી આવું ન કરી શકે. કેમ કે સિટીના લોકો સાહેબ એ એક વાતે જોવા જઈએ ને તો ખૂબ જ એક્સપર્ટ હોય, કેમ કે એ લોકો સિટીમાં રહેતા હોય એટલે એમને બધુંય ખબર હોય કે કયા ચોર કેવા હોય ને એ એમને બહુ સારી રીતે ખબર હોય. પરંતુ ગામડાના લોકો દિલના ભોળા હોય એટલે એ લોકો એમ વિચારતા કે બિચારો વેચવા માટે આવ્યો છે, એટલે ક્યાંક એની મદદ કરી નાખે કે બેસો ભાઈ, પાણી બીજું પાય, પણ ખબર નહીં કે હકીકતમાં ચોર છે ભાઈ. એટલે અત્યારે જે તમે આ ભાઈ જોઈ રહ્યા છો ને, આ ભાઈએ કડલા ચોરી લીધા અને એ પણ સાહેબ એવું પ્રવાહી નાખીને પગ ઉપર. તમે વિચારો, આ ખાલી પોલિશ કરવા માટે ભાઈ આવ્યો હતો, એ કડલા હોય કે પછી બૂટ ચપ્પલ હોય કે ગમે એને પોલિશ કરતો હતો આ ભાઈ. પણ પોલિશ કરતાં કરતાં ગામમાં બી નાનકડી દીકરીઓને જોઈ અને એના પગમાં કડલા પહેરેલા હતા ભાઈ, અને એ કડલા લેવા માટે આ ભાઈએ એ દીકરીના પગ ઉપર સાહેબ એવું કંઈક પદાર્થ નાખ્યો હશે જેના કારણે એ દીકરી બેહોશ થઈ ગઈ. અને પછી આ ભાઈ કડલા કાઢવા મળ્યો ત્યાં ગામના લોકો એને જોઈ ગયા અને પકડીને સાહેબ આની જોરદાર સર્વિસ કરી નાખી. હવે તમે વિચારો સાહેબ કે ગામડાની અંદર પણ આવા ચોરો આવી ગયા ભાઈ. એ પોતે એમ લાગે કે મતલબ કામ કરવા આવ્યા હોય, પરંતુ કોઈ આજુબાજુ જોઈએ કોઈ ના હોય એટલે કડલા ચોરી કરીને જતા રહ્યા. આવા ચોરો ઉત્પન્ન થયા. એટલે આવા ચોરોથી તમે સાવધાન રહેજો ભાઈ. બાકી આ માણસનું શું કરવું જોઈએ એ પણ તમે કોમેન્ટ કરજો એકવાર ભાઈ, કેમ કે આવા આવા ચોરો વધી જાય તો પછી ભાઈ હવે વિશ્વાસ કરવો કોની ઉપર એ પણ વિચારવા જેવું છે. હવે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે વિડીયો જોઈ લો તમે.
દીકરી ઉપર વાહની દીકરી છે, એના ઉપર એસિડ નાખેલ છે અને પાટો બંધાવીને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગામમાંથી જ પાટો બંધાયો હતો, આંગણવાડીમાંથી. અને આ ભાઈ ચોર હે, જોઈ લો, આવા ધંધા કરે. ક્યાંથી આયા? એના ભેરો એક બાઇક વાળો હતો, એ ભાગી ગયેલ હે, બરોબર. આ નોટંકીનું.